Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 11 અને બસ 9:45 વાગે આજે હું જાગ્યો હતો અને ફ્રેશ થઈને સવાર ચા નાસ્તો કરી લીધો છે. રાતે તબિયત બગડી હતી, હજી સેમ એ જ હાલત છે. એટલે હમણાં યશ આવે છે. ટેમ્પરરી કોઈ બી દવા અત્યારે ખાવાની છે, એનાથી કાંઈ ફેર પડે તો, કેમ કે સાંજે શૂટિંગ છે અને થોડું ઘણું એડિટિંગનું કામ છે, તો એ અત્યારે અહીંયા બેસીને અમે સોલ્વ કરશું. આવી અત્યારે ગણતરી છે. અને બા અમારા અહીંયા છાપા વાંચે છે. ઓ જય માતાજી.
જય માતાજી.
અંબા અંબા.
અંબા અંબા.
Good morning.
છાપું વાંચું છું.
એમ પૂજા ને બધું થઈ ગયું છે બાનું કામ. શાક સુધારવાના છે, એમાં પડ્યું છે. બધા છાપા વાંચી લેશે.
છાપું તો આખું વાંચવું જ જોઈએ. અંધારામાં દેખાતું નથી.
હા,
છે ને બાર, એટલે બીજું કોણ છે તો કે યસ.
અત્યારે આ દવા લીધી છે અને 3 દિવસ રોજ એક દવા ખાવાની છે. જોઈએ હવે આનાથી કેટલો ફેર પડે છે. આ કળતર આનાથી વહી જાય
ખાલી ગળા હતું મેન.
તો કળતરનું શું કરશું?
એના આટલું તો તમારે ઓલી આપણે કઈ કહેવાય પીસીએમ ખાઈ લો તમે તો. ઓલી આપણે કહીએ પીસીએમ જાજો ફેર પડશે.
કેટલા?
અટકી ઓલા હોય એ. હા, મારા દીકરું છે.
50,000. આજના છાપામાં છે 50,000 ફોરેનના છોકરાઓ અહીંયા ભણવા આવે છે. 50,000 ચેન્નઈમાં, ચેન્નઈ બાજુ બધે કે ત્યાંથી અહીં.
અહીંયા અમદાવાદની યુનિવર્સિટીમાં કેટલાય બહારના ભણે છે.
ચેન્નઈ નહીં, ચેન્નઈ.
હજી
અને અહીંયા તમારો છોકરો માંદો પડ્યો છે, તમે એની ખબર પૂછતા નથી. ન્યા બેઠા બેઠા ગોવા ખબર પૂછો છો. અહીંયા મારું પૂછ્યું કાંઈ?
એને કીધું કે Anand ને કેમ છે? મેં તો એને તાવ ને તમે પૂછ્યું તું હવે એ રિયાને કીધું તેમ તાવ આવ્યો છે.
એને પૂછ્યું, તમે પૂછ્યું ક્યારે?
મેં તાર રાતના જ કીધું તું, મેં તાર દવા ડોઝ દઈ દેજો.
એમ લ્યો, એનો ડોઝ મને હાલે એમ ને?
હા. હા, તો હાલે ને.
હાલે ને તો બધું હાલે.
દવા યાર દવા.
પીએચડી કરી નાખ્યું કા તમે?
MD MD.
MD Vijayaben, MD.
MD ઘરના જ છે.
હા.
MD Vijayaben.
MD Vijayaben ઘરના જ છે, મનહરલાલ ડાયનાલાલ Satta.
એ કે છે હા, બેનપણીઓ કાંઈ થયું હોય તો બિચારી કે છે તમે બધા આ થાય તમારી આગળ દવા છે તો હા લ્યો, દવા છે.
વિજયાબેન મનહરલાલ ડાયનાલાલ Satta કહી દે.
હું તો છું જ નેચરલી એમ. એમ છે કાંઈ જેવા તેવા થોડા છે.
હા. આપણે આપણા ડોક્ટર થઈ ગયા, કઈ દવા જોઈ?
હા, આપણે આપણે ડોક્ટર હોય ને.
એકય દવા નથી જોતી.
સો સો દર્દો કી એક દવા આઈસ્ક્રીમ.
હા, એટલે એને બધા બોક્સ આપ્યું છે ને દાવડા સાહેબે, આજે ક્યાં કાયમ માટે લેવાની કે મને તમે કાયમ લેવું.
આ ચોખવટ કરાવી દીધી કે આ કાયમ માટે નથી લેવાની.
હા, તમને ખબર, તમને હા, તમને કાયમ તમારે ચોખવટ, તમને ચોખવટ કરવી પડે, નકર તમે એમ કહો કે ના, મને દાવડા સાહેબે કીધું હતું. દાવડા સાહેબ ઓળખી ગયા તને તમને, એટલે શું છે કે હા, એમને ચોખવટ કરી દીધી કે માં આ છે ને કાયમ નથી લેવાની.
કે તમને આ દવાથી કેમ રહે છે ને પછી કે કહેજો તો પછી દવા ચાલુ રાખવાની, નકર બંધ કરવાની.
ચાલુ કાંઈ રાખવાની નથી, હજી પાછી ન લે, જે હોય ચાલુ રાખે.
મને એટલી દવા લેવી ગમે, એટલી દવા લેવી ગમે.
વાળ હરખા કર. આ હર્ષ માટે સ્વેટર લઈ આવી ને એને કહું ટ્રાય કર, સરસ થઈ ગયું. જોઈ જો, આ માથું ચોકરીને કમ્ફર્ટેબલ તો છે ને તને?
હમ. આમ નથી કરતો, ગેમ રમું છું.
એમ.
હા.
તું ચાલે છે? યુ ક્યાં ગઈ?
અંદર બહુ જાજા ટાઈમે આવી રહી.
લે, હું રાજકોટમાં જ 12 દિવસે આવી, પછી તાવ આવી ગયો તો.
હરિદ્વાર જઈને આવી.
પેલા મમ્મીની ઘરે ગઈ, પછી નાનીની ઘરે ગઈ. નાનીને ગંગાજળની પ્રસાદી આપી અને હર્ષને સ્વેટર આપ્યું, એને પરફેક્ટ થઈ ગયું મસ્ત. હવે થોડુંક શાકભાજી લેવાનું છે ને બટેટા લેવાના છે, તો મેં કીધું લાવ લેતી જ જાઉં. કેટલા દિવસે માર્કેટમાં આવી છું. આજે Anand છે આરામમાં, આજે મારી જગ્યાએ એને પકડી છે. જો જો જો, ઈ લગભગ કેટલા 3:30 વાગ્યાના એ પેલા ટીવી જોયું, અત્યારે વાગ્યા છે 7:30 અને હજી સુધી આરામ કરે અને કંઈક જોવે છે.
પાનસિંહ તોમર.
ચેપ લાગ્યો ને મારો થાકોડો ઉતરો.
મને ઓલું ઠંડુ ખાધું પીધું ને એટલે હવે કાલ ડોક્ટર આગળ બતાવે પછી ખબર.
અને બહાર બને છે આનંદના ફેવરેટ દૂધીના મુઠિયા લસણની ચટણી હારે.
ભાવે છે ને?
ભૂખ લાગી.
બસ હમણાં બની જાય એટલે આપી દઉં.
બપોર હું જમ્યો નથી.
બપોર ખાલી કેરી ખાધી હતી આનંદે. પાનસી તોમર શેમાં જોવો છો, નેટફ્લિક્સ કે યુટ્યુબ?
યુટ્યુબમાં.
ગુડ. અહીંયા બાર welcome movie ચાલુ કર્યું છે, બા જોવે છે. અહીંયા છે દૂધીના મુઠિયા થાય છે. બાપુજી જોવે છે મેચ.
હમ.
ફાઇનલ છે આજે?
ના ભાઈ, હવે બસ અઠવાડિયું છે બસ.
તો સેમી?
આ 8 દી છે. હા, તો થઈ જાય એટલે કહેજે ને, હું જમી લઉં.
તમારે જ્યારે જમવું છે. મેં તો મુઠિયા મૂકી દીધા, હવે ગેસ ખાલી જ છે, હું નવરી જ છું.
હા, તો દઈ દે હાલ. રહેવા દે ગેસ.
હાલો તો ભાજી ગરમ મૂકી દઉં.
હા, ગરમ મોટી તપેલીમાં લઈને કરી નાખે, થોડુંક પાણી નાખીને ઢીલી બનાવજો.
ઓકે.
અને ઓલી કેરીનું જ્યુસ કરવું તો કરી નાખે.
શેક પીવો છે ને રાત્રે?
હમ.
હમણાં કરીને રાખી દઉં.
કાલે બહુ ઘાટું હતું હો, એટલે એ રીતે કરજો.
પછી જો દૂધ જાજુ નાખું તો પછી જાજો થાય તો કોઈ પીતું નથી તમારા સિવાય.
હા, કાંઈ વાંધો નહીં, સારું લાગે.
તો તમે કયો એમ કરું, બોલો? કટકી રહેવા દઉં એમને?
વધારે કેરી છે? કેટલીક છે?
એક વાટકો રસ છે ને અડધો વાટકો કટકી છે. તમારો રસ મેં કર્યો હતો ને એક વાટકી બપોરે, એ પડ્યો છે.
હા, એ પછી વાત, હાલ ને.
મૂવી ચાલુ છે, વાગ્યા છે 8:30. ગરમ ગરમ દૂધીના મુઠિયા તેલ હારે. કેવા બન્યા છે?
એકલા જ થયા. ગરમા ગરમ સરસ લાગે છે. આ પંખો વરે કોણે કર્યું? મેં બંધ કર્યો.
હું જોઈ બા, મારા સિવાય કોઈ પંખો કરે જ નહીં.
ગરમ જ સારા લાગે, બહુ મસ્ત લાગે.
અહીંયા છે આ તીખા છે થોડાક અમારા, લસણની ચટણી અને તેલ હારે. તમને કેવા લઈ આ
સરસ હો.
લઈ દઉં બીજા ગરમ?
હમ.
મારે વાર છે અત્યારે, હમણાં રાખી દે.
નથી પીવો મેંગો શેક અત્યારે?
અત્યારે મને એના હજી વાર છે, શું અટાણે.
સુવા ટાઈમે તો ચમચી આમાં આમાં રહેવા દઉં ફ્રીજમાં.
હા, ભલે ને, વાંધો નહીં.
ઓકે.
ઠંડી થઈ જાય છે, વાંધો નહીં.
મેચ પૂરો કે ચાલુ છે?
ચાલુ છે હજી તો. એક દા ગયો હશે.
ઓહો હો, આ તો બહુ મોડે લગી હાલશે.
11 વાગ્યા લગી.
હાલો તો પાછો મૂકી દઈએ હવે.
તો વાગી ગયા છે રાતના 11 અને આખો દિવસ આરામ કર્યા પછી અત્યારે Anand એમ થયો હું એકાદી રીલ એડિટ કરું, મને કંટાળો આવે છે, બહુ સ્ક્રીન ટાઈમ થઈ ગયો એ મારો, એટલે હવે એ રીલ એડિટ કરે છે અત્યારે. તો મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય જય ભારત.